મિત્રો, લગ્ન એ આપણી પારંપરિક પ્રથા છે અને આપણી ભારતીય સંસ્કૃતિનું એક ઉદાહરણ લગ્ન પ્રથા છે કે જે લગ્ન પ્રથાને લીધે આપણો પરિવાર, આપણું જીવન, આપણો સમાજ, આપણો દેશ સૌ એક સાથે જોડાઈને રહે છે અને લગ્ન પ્રથાના જે સાત ફેરા ફરે છે એ ફેરામાં આપણું જીવન સમાઈ જતું હોય છે અને આપણે એ લગ્ન શાસ્ત્રોક્ત પદ્ધતિથી પરંપરાગત રીતે કરતા આવ્યા છીએ. પણ સમય જતાં જતાં એમાં પણ કેટલાક ફેરફારો થયા છે અને અત્યારે જે કાંઈ લગ્ન થાય છે એ મોટે ભાગે વધુ પડતો ખર્ચાળ હોય છે, વધુ પડતા દેખાવ હોય છે, વધુ પડતા ન જાણેલા ન જોયેલા સ્ટંટો વગેરે એવું બધું હોય છે. સમય સાથે પરિવર્તન જરૂરી છે, પરંતુ પરિવર્તનનો પણ અતિરેક હોય ત્યારે એ પરિવાર માટે, સમાજ માટે નુકસાનકારક હોય છે. ત્યારે મિત્રો, આજનો સમય બદલાઈ રહ્યો છે એ ચોક્કસની વાત છે, પણ આપણું જે પરંપરા છે, આપણી જે શાસ્ત્રોક્ત પદ્ધતિ છે, આપણો જે મૂળ પાયો છે એ પાયાને થોડો અવગણીને આપણે કાંઈ કરીએ તો એ ખરેખર બદલાવ ન કહેવાય, પણ એ એક વિકૃતિ કહેવાય. મિત્રો, આજે સમાજમાં જે રીતે લગ્નોનો ખર્ચનો ધુમાડો થાય છે, દેખાડો થાય છે, એ જોતાં ઘણા લોકો આવી ચર્ચા કરતા હોય છે અને થવી જ જોઈએ અને એમાં એક આપણું જે સાંસ્કૃતિક વારસો જળવાવો જોઈએ. તો મિત્રો, આજે આપણે એક એવા લગ્નની વાત કરવી છે કે કચ્છમાં પ્રાથરિયા આહીર સમાજ વર્ષોથી, મતલબ કે મહાભારતના કાળથી એક એવી લગ્ન પ્રથા ત્યાં ચાલુ છે કે એક જ સાથે બધા જે આજુબાજુના ગામ હોય એક જ દિવસે લગ્ન થાય છે, એક જ દિવસે એ બધું લગ્નની જે કાંઈ વિધિ કે જે કાંઈ પ્રથા હોય છે એ સમેટાઈ જાય છે અને આમ સામૂહિક રીતે આવો લગ્નનું એક માહોલ ઊભો થાય છે. એક આખા વર્ષમાં એક જ દિવસ લગ્ન થતા હોય છે અને એમાં ખર્ચો બચતો હોય છે, ઘણી બધી આડાઅવળી જે કાંઈ ખર્ચા થતા હોય છે એ બચે છે અને આપણી જે પારંપરિક જે આપણા બળદગાડા હોય છે એની એ પરંપરાગત રીતે જાનો જતી હોય છે. આપણી જે બહેનો હોય છે, જાનડીઓ હોય છે, પરંપરાગત વસ્ત્રો પહેરીને સુંદર મજાના પારંપરિક લગ્ન ગીતો ગાતા હોય છે. તો આવો એક માહોલ અને એ ખરેખર શોભનીય અને માણવાલાયક હોય છે. તો મિત્રો, આવો આપણે થોડું એ વિશે વાત કરીએ. મિત્રો, આપને નમ્ર વિનંતી છે, આપણી આ ahir darpan ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
કચ્છના પ્રાથરિયા આહીર સમાજમાં અંધારી તેરસ વૈશાખ વદ તેરસના દિવસે એકી સાથે સામૂહિક લગ્નો કરવાની પરંપરા મહાભારત કાળથી ચાલી આવે છે. આ એક અનોખી અને પ્રાચીન પ્રથા છે, જે આજે પણ અકબંધ જળવાઈ રહી છે. ઇતિહાસ અને પરંપરા. આ પરંપરાનો ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણના સમય સાથે જોડાયેલો છે. આહીર સમાજ ભગવાન શ્રી કૃષ્ણના વંશજ છે અને આ પ્રથા પાછળ કેટલાક મુખ્ય કારણો અને માન્યતાઓ રહેલી છે. આર્થિક બોજ ઘટાડવા. આ પ્રથાનો મુખ્ય ઉદ્દેશ લગ્નો પાછળ થતા અડકળ ખર્ચને ઘટાડવાનો છે. એક જ દિવસે સામૂહિક લગ્નો યોજવાથી દરેક પરિવાર પર આર્થિક બોજ ઓછો થાય છે. સમાજ દ્વારા લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચને અટકાવવા માટે વિવિધ નિયમો પણ બનાવવામાં આવ્યા છે, જેમ કે સોનાની લેતી દેતી પર પ્રતિબંધ. સામાજિક એકતા. આ સામૂહિક લગ્નો સમાજમાં એકતા અને ભાઈચારો જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. આખા વર્ષ દરમિયાન એક જ દિવસે લગ્નો થતા હોવાથી સમાજના લોકો એકઠા થાય છે અને આ પ્રસંગને સાથે મળીને ઉજવે છે. ધંધાર્થે કચ્છ બહાર વસતા લોકો પણ આ પ્રસંગમાં ખાસ પોતાના વતનમાં આવે છે. વણજોયું મુહૂર્ત. અંધારી તેરસને વણજોયું મુહૂર્ત માનવામાં આવે છે, એટલે કે આ દિવસે લગ્ન કરવા માટે કોઈ વિશેષ મુહૂર્ત જોવાની જરૂર પડતી નથી. પરંપરાગત રીત રિવાજોનું જતન. આ પ્રથા દ્વારા સમાજ પોતાની પ્રાચીન પરંપરાઓ અને રીત રિવાજોને જીવંત રાખે છે. લગ્નોમાં પરંપરાગત વસ્ત્રો અને આભૂષણો પહેરવામાં આવે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. સામાજિક વ્યવસ્થા. વૈશાખ વદ આઠમના રોજ ગણેશ સ્થાપના થાય છે અને વદ તેરસ સુધીના સમયગાળામાં વિવિધ પ્રસંગો, જેમ કે મામેરું વગેરે પણ આયોજિત કરવામાં આવે છે. ગામ સમિતિઓ દ્વારા સામૂહિક ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં અન્નનો બગાડ ન થાય તેની ખાસ કાળજી લેવાય છે. દાંડિયા રાસથી થતી આવક ગૌશાળામાં અર્પણ કરવામાં આવે છે, જે સમાજ સેવા પ્રત્યેની ભાવના દર્શાવે છે. આધુનિક સમયમાં મહત્વ. આજના આધુનિક યુગમાં પણ પ્રાથરિયા આહિર સમાજની આ પરંપરા પ્રશંસનીય છે. તે સમાજને આર્થિક રીતે સક્ષમ બનાવવામાં, સામાજિક એકતા જાળવી રાખવામાં અને પોતાની સંસ્કૃતિનું જતન કરવામાં મદદ કરે છે. આ પ્રથા કચ્છના વિવિધ ગામોમાં, જેમ કે ઢોરી, ઝીંકડી, સુમરાસર, સતાપર, રતનાલ, સોપારા, રામવાવ, ધોળાવીરા, સનપર વગેરેમાં પ્રચલિત છે. દર વર્ષે હજારો નવદંપતીઓ આ દિવસે લગ્નના પવિત્ર બંધનને બંધાય છે. આમ.